તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હવે આપણે Dhoran-10માં ચેપ્ટર નંબર 12માં પૃષ્ઠફળ અને ઘનફળમાં sawadhyay 12.2નો પ્રશ્ન નંબર 8 જોઈએ. એક ગોળાકાર કાચના વાસણની ઉપરનો ભાગ નળાકાર છે. જો વિદ્યાર્થી મિત્રો, આ રીતે છે ગોળાકાર એક ભાગ છે, એના ઉપર આ રીતે એક નળાકાર છે અને નળાકારની ઊંચાઈ આપી છે. તો આપણે અહીંયા લખીએ નળાકાર અને બીજું આ બાજુ લખીએ ગોળાકાર. બંને વિશે જે માહિતી આપી છે આપણે અહીંયા લખતા જઈએ. નળાકારની ઊંચાઈ છે એ 8 સેમી છે અને વ્યાસ આપેલો છે, તો આપણે એને ત્રિજ્યામાં ફેરવી દઈએ તો આર બરાબર ડી ભાગ્યા 2, એટલે કેટલા 2 આપ્યા છે તો 2ના છેદમાં 2 એટલે કેટલું આવશે? 1 આવશે. એવી રીતે ગોળાકાર ભાગનો વ્યાસ આપેલો છે વિદ્યાર્થી મિત્રો, તો એને આપણે આર બરાબર ડી ભાગ્યા 2 એટલે કેટલું આપેલું છે? 8.5 આપેલું છે, એને ભાગ્યા 2. તો જો વિદ્યાર્થી મિત્રો, આપણે પોઈન્ટ દૂર કરીએ એટલે 85 ભાગ્યા કેટલા થશે? 2 અને પોઈન્ટ દૂર કરીએ એટલે નીચે આવશે 10. તો અહીંયા 5 વડે ભાગાકાર એટલે 5 એકા 5 થશે અને 3 વધશે અને 5 સત્તા ને 35, એટલે આ રીતે છે ને 5 દૂને 10, એટલે આ તમને જવાબમાં કેટલું મળશે? 17ના છેદમાં 2 દૂને 4. આ શું મળશે તમને? ત્રિજ્યા મળશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણને શું આગળ આપ્યું છે? એક બાળક માહિતી પ્રાપ્ત કરે છે કે તેમાં ભરેલા પાણીનું ઘનફળ છે એ આપણને પહેલેથી આપી દીધું છે. તો બાળકોના જવાબ સાચો છે કે નહીં આપણે કહેવાનું છે અને ઉપરના માપો તેના અંદરના ભાગો છે એવું આપેલું છે અને પાઈ બરાબર આપણે 3.14 લેવાના છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ આપણે. તો સૌપ્રથમ આપણે જો અહીંયા આપણી પાસે એક તો નળાકાર છે, કુલ પદાર્થનું ઘનફળ બરાબર આપણે મેળવીએ. કોનું કોનું આવશે? તો કે એક તો ગોલકનું ઘનફળ પ્લસ બીજું કોણ છે આપણી પાસે? નળાકાર. તો લખીએ નળાકારનું ઘનફળ. આનો વિદ્યાર્થી મિત્રો અહીંયા લખીએ છીએ આપણે ગોલકનું ઘનફળ આવશે 4/2 પાઈ આર ઘન આવશે અને નળાકારનું આવશે પાઈ આર સ્ક્વેર એચ. નળાકારનું ઘનફળ આવશે પાઈ આર સ્ક્વેર એચ. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખીએ આપણે 4ના છેદમાં 3, પાઈની કિંમત આપણને આપેલી જ છે, તો આપણે 314 ભાગ્યા કેટલા કરી નાખીએ? 100 કરી નાખીએ. અને આર આપણી પાસે ત્રિજ્યા, જો ઘન અહીંયા આપણી પાસે ગોલકની વાત છે તો ગોળાકારની ત્રિજ્યા છે આપણને કેટલી મળી છે? 17ના છેદમાં 4. 3 વખત લખી નાખીએ, 17ના છેદમાં 4, 17ના છેદમાં 4. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો પાઈની કિંમત 314 ભાગ્યા કેટલા લઈ લઈએ? 100. અને આની ત્રિજ્યા નળાકારની આપણને આપેલી મળી છે 1 મળી છે, તો 1નો વર્ગ કરીએ અને ઊંચાઈ તમે જોશો આપણી પાસે 8 છે, તો અહીં લખીએ 8. હવે વિદ્યાર્થી મિત્રો બે તમે જુઓ તો બેમાં 314ના છેદમાં 100 છે એ સમાન છે, અહીંયા પ્લસની નિશાનીથી અલગ કરેલું છે. 314ના છેદમાં 100 છે એ બહાર કાઢી લઈએ, 14 છેદમાં 100. પછી હવે તમે જોશો કે અહીંયા 4 4 ઉડી જશે, ચાલો વિદ્યાર્થી મિત્રો, આ તો બહાર નીકળી ગયેલું છે, એની સિવાયનું આપણે લખીએ. નીચેની સાઈડ તમે જોશો તો અહીં 3 છે, અહીંયા 4 છે, અહીંયા 4 છે અને ઉપરની સાઈડ છે આપણી પાસે આ આખું તો બહાર વયું ગયેલું છે પદ, અને એવી રીતે આ પદ આખું બહાર વયું ગયેલું છે, એટલે આપણે એને ગણતરીમાં નહીં લઈએ. તો 17, 17 અને આ રીતે 17 છે અને વચ્ચે વત્તા તમે જોશો આ બાજુ એકનો વર્ગ કરો તો 1 અને કેટલા આવશે? 8. આ રીતે મળશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. હવે 314 ભાગ્યા 100 કરીએ. અહીંયા આપણી પાસે કંઈ ઉડે એવું છે નહીં, પણ અહીંયા આપણે જો લસા લેવો હોય તો લઈ શકીએ છીએ, અથવા તો આને ડાયરેક્ટ તમે ભાગાકાર કરી અને પ્લસ કરી શકો છો. તો આપણે ડાયરેક્ટ ભાગાકાર જ કરીએ. પહેલાં 17 ગુણ્યા 17 કરશો એટલે 289 આવશે અને એનો ફરી વખત 17 સાથે ગુણાકાર કરીને પછી એને વારાફરતી છે એ ભાંગી નાખીએ. તો જો અહીંયા 0 1 9 9 1 8 8 અને 1 2 2 7 9 63, અહીંયા 6 આવશે, 7 8 56, 57 58 59 60 61 ને 62, એટલે આવશે અહીંયા 6 આવશે. 7 2 14, 15 16 17, 18 19 ને 20, એટલે આ 20 થશે. એટલે 3 9 ને 2 11, પછી 8 ને 1 9 થશે અને 2 ને 2 4 થશે. એટલે આપણને જવાબમાં કેવું મળશે? 49 13 મળશે ઉપરની સાઈડ. અને નીચેની સાઈડ આપણી પાસે 3 ચોક 12 ને 12 ચોક 48 છે. આપણે એક કામ કરીએ, 3 ચોક 12 રાખીએ અને ફરી એક વખત છે 4 વડે ભાંગશું. હવે જો વિદ્યાર્થી મિત્રો, આ જે જવાબ આવ્યો છે એને પહેલાં વારાફરતી હું પહેલાં 12 વડે ભાંગી નાખું અને પછી 4 વડે ભાંગી નાખું, કારણ કે ઉડે એવું કંઈ છે નહીં, એટલા માટે આ જ રીતે કરવું પડશે. 49 13 અને ભાંગ્યા 12 વડે હકારીએ, 12 ચોક 48 થશે, 1 વધશે. ફરી પછી ભાગ નહીં હાલે એટલે મારે 0 મેકવો પડશે અને તગડો ઉતારીએ. 12 સત્તા 24, 12 અઠ્ઠા 96, 12 નવ્વા 108 થશે, એટલે 5 વધશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પોઈન્ટ મૂકીએ અને ફરી વખત ઉતારીએ તો 12 ચોક 48 આ રીતે થશે અને 2 વધશે. તો બસ હવે આગળ નથી વધારવું. હવે 40.400, સોરી 409.4 આના જેવું વધશે. અને ફરી એક વખત છે એ આપણે એમ સમજો કે આને નીચે 10 છે, 409 4 નીચે 10 છે, આપણે હજી 4 વડે ભાંગવાના બાકી છે, તો અહીં ભાંગી નાખીએ આને 4 વડે, તો 4 એકા 4 થશે. આ 0ને ઉપર ચડાવી દઈએ, 9 ઉતારીએ, આ તો 0 થઈ ગયો, 9 ઉતારીએ એટલે 4 દુ ને 8 થશે, 1 વધશે. હવે 4 ઉતારી લઈએ તો 4 તેરી 12 થશે, તો અહીંયા ફરી વખત 2 વધશે. તો ફરી વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા છે આપણે પોઈન્ટ મૂકી અને 0 ઉતારીએ તો ચોકે ચોકે 16 થશે અને 4 પંચા 20 થશે. તો મૂકી દે એટલે 0 થઈ જાય. એટલે આપણને જવાબમાં એક તો આપણી પાસે 314 ભાગ્યા 100 છે અને બીજું આપણને મળ્યું 1023.5 અને હજી વિદ્યાર્થી મિત્રો 8 છે, 1023.5. તો આ બાજુ 1023.5 અને વિદ્યાર્થી મિત્રો હજી આપણી પાસે એક પોઈન્ટ ખસેડવાનો હતો એટલે આ પોઈન્ટ ખસીને ક્યાં આવી જશે? અહીંયા આવી જશે અને પ્લસ 8. તો બંનેનો સરવાળો કરીએ આપણે તો 102.35 અને પ્લસ આપણે 8 અહીંયા કરવાના થશે એટલે 8 ને 2 10 ને 0 વધી 1 આવશે એટલે 1 અહીંયા અને 1 આ, એટલે 100 ને તો અહીંયા જવાબમાં લખી 314 ભાગ્યા 100 અને વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જુઓ તો 110.35 જવાબ મળ્યો છે અને આનો પોઈન્ટ આપણે દૂર કરવો હોય તો નીચે પાછા ફરી વખત કેટલા આવશે? 100 આવશે. તો હવે બંનેનો આપણે સીધો ગુણાકાર કરશો એટલે આપણને જવાબ મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે જોઈએ આપણે આ બંનેનો છે આપણે ગુણાકાર કરી નાખીએ તો 110 35 એને ગુણ્યા કેટલા આવશે? 314. તો પહેલાં 2 0 મૂકી દઈએ. હવે 3 પંચા 15 વધી 1 આવશે, 3 તેરી 9 ને 1 10 થશે, 3 એકા 3 થશે, 3 એકા 3 થશે, પછી 1 0 મૂકી દઈએ, પછી એક સાથે ગુણાકાર કરો એટલે 5 3 0 1 અને 1 આવશે અને ફરી હવે 4નો કરો ગુણાકાર, 4 પંચા 20, 2 આવશે, 4 તેરી 12, 13 14 અને 4 એકા 4 આવશે અને 4 એકાને 4. તો તમે જોશો વિદ્યાર્થી મિત્રો 0 આ 9 થશે, 5 ને 3 8 ને 1 9 થશે, આ 4 રહેશે, 4 5 અને 6 થશે, 3 ને 1 4 થશે અને 346 જેવું મળ્યું છે. અને વિદ્યાર્થી મિત્રો આપણી પાસે 0 0 0 0 એટલે 4 વખત ફેરવવાના છે. જુઓ તમે અહીંથી ગણતરી કરો એટલે 1 2 3 અને 4 એટલે તમને 346 અહીંયા આવશે 346.49. તો વિદ્યાર્થી મિત્રો આપણે 4 પોઈન્ટ ખસેડી નાખ્યા છે અને હવે હું જવાબમાં લખું છું કે 346.49, બાકીનું રહેવા દઈએ છીએ આપણે. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો તમને અને ઘનફળ છે સેમીમાં આપ્યું છે તો અહીં શું આવશે? સેમી ઘન. હવે જો વિદ્યાર્થી મિત્રો આપણને અહીંયા પ્રશ્નમાં એવું કીધું હતું કે ઘનફળ છે એ કેટલું છે? 345 સેમી ઘન છે. પણ ખરેખર તો આ બાળકનો જવાબ કેવો છે? ખોટો જવાબ છે. તો અહીં લખવાનો બાળકનો જવાબ, બાળકનો જવાબ ખોટો છે, કારણ કે એનું ઘનફળ કેટલું હતું? આપણને સાચો જવાબ શું મળશે? કારણ કે જવાબ છે એ જવાબ કેટલો આવે છે? 346.49 છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, જો હવે આ જવાબ છે એનો ખોટો છે એટલા માટે આપણે લખ્યું છે સાચો જવાબ કયો આવશે? બાળકનો જવાબ ખોટો છે, કારણ કે જવાબ 346.49 આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ પ્રશ્ન પૂરો થાય છે અને અહીંયા આપણો પાઠ પણ પૂરો થાય છે. જો વિદ્યાર્થી મિત્રો તમને ભણવાની મજા આવતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને પણ શેર કરવાનું ભૂલતા નહીં.